નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. Swaminarayan Sampraday દ્વારા વારંવાર અનેક વખત વિવાદિત ટિપ્પણી અને નિવેદનને લઈને ક્યાંક ને ક્યાંક તે ચર્ચામાં રહેતું હોય છે. ગઈકાલની જો વાત કરીએ તો Jalarambapa જે દેશ વિદેશમાં તેમના ભક્તો છે અને તે ભક્તોની લાગણી દુભાઈ છે, કારણ કે વડતાલના Gnanprakash Swami દ્વારા જે પ્રમાણે Jalarambapa ઉપર વિવાદિત ટિપ્પણી કરવામાં આવી છે, જેને લઈને ભક્તોની લાગણી દુભાઈ છે. આ પહેલી વખત એવું નથી કે Swaminarayan Sampraday દ્વારા હિન્દુ ધર્મના અલગ અલગ ભગવાન ઉપર ટિપ્પણી કરવામાં આવી છે. આ પહેલા પણ પાંચથી છ વખત ટિપ્પણી કરવામાં આવી છે અને ગઈકાલે જે Jalarambapa ઉપર ટિપ્પણી કરવામાં આવી છે તે જ મુદ્દે આજે મારી સાથે વાતચીત કરવા માટે જોડાઈ ચૂક્યા છે જ્યોતિર્નાથ બાબા. સૌથી પહેલા તો જ્યોતિર્નાથજી, આપનું સ્વાગત છે Benefit News માં.
આભાર.
જ્યોતિર્નાથજી, સતત Swaminarayan સંપ્રદાયના સંતો દ્વારા આવા નિવેદનો સામે આવે છે, આપ શું કહેશો?
ખરેખર તો આમ જોઈએ ને તો ક્યાંક ને ક્યાંક સનાતન પર વારંવાર પ્રહાર કરવાની આમની આદત પડી ગઈ છે અને આ મૂળભૂત સંપ્રદાય ફૂટી નીકળેલો સંપ્રદાય ઘનશ્યામ પાંડેના વંશજો, મૂળ વાંધો ત્યાંથી ચાલુ થયો છે કે એમને ઘનશ્યામ પાંડેને ભગવાન સાબિત કરવાની કોશિશ કરી, વિષ્ણુના અવતાર, સ્કંદ પુરાણ, બધી ખોટી વાતો અને જેને તૈયાર પાઘડીવાળા, ખોટી જનોઈને ચોટી રાખવા વાળા, આ લોકો મૂળભૂત સનાતનની પ્રક્રિયાઓનો હંમેશા વિરોધી વાતો કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક ભગવાનના અપમાન કરતા હોય છે. મૂળભૂત આવું કર્યા પછી માફી માંગી લે. એટલે આમાં કૃષ્ણ ભગવાને કીધું છે તે પ્રમાણે જો યાદ કરીએ તો એમ કહેવાય કે પ્રથમ વખત ભૂલ કરીને માફ કરીએ તો સમા વિરસ્ય ભૂષણમ કહેવાય, બીજી વખત ભૂલ કરીને માફ કરીએ તો આપણે મૂર્ખ કહેવાઈએ, ને ત્રીજી વખત ભૂલ કરીને જો આપણે માફ કરીએ તો આપણે કાયર કહેવાય. એટલે અમે કાયર નથી, અમે અમારી રીતે કાર્ય કરવા તૈયાર છે અને અમારી પૂર્ણતઃ એકદમ તૈયાર છે. આજે જ અમે કાયદેસરની કાર્યવાહીની શરૂઆત કરીએ છીએ. આજે પહેલા વડતાલ ધામની નોટિસ આપીએ છીએ, પછી આવતીકાલે કુંડલ ધામની, એટલે કાલ બધાને જે નોટિસ ચૌદ દિવસમાં વારાફરતી આપીશું, કારણ કે નોટિસોનું ડ્રાફ્ટિંગ ચેક કરવું, પ્રેસ સુધી પહોંચાડવી, આ બધું રોજનું રોજ થવાનું. એટલે આ વિષયને અગ્રતાએ લઈને ત્યાર પછી કોઈ હાઈકોર્ટ સુધી લઈ જઈશું, સુપ્રીમ કોર્ટમાં જવું પડે તો સનાતન ધર્મના લોકો કાયર નથી, એટલું યાદ રાખીએ લોકો.
જી, આપણા દેશમાં સાધુ સંતોને ખૂબ જ માન આપવામાં આવે છે, ઘણા લોકો સાધુ સંતોને માને પણ બી છે, પરંતુ Swaminarayan Sampraday જ એક સંપ્રદાય છે જે સાધુ સંત તરીકે જો બીજા ધર્મની લાગણી દુભાવતો હોય, બીજા ધર્મ વિશે જો વિવાદિત ટિપ્પણી આપતું હોય, વારંવાર આવા નિવેદનો સામે આવતા હોય તો શું કહેશો?
પહેલા તો આ લોકો સાધુ સંત કહેવા યોગ્ય છે.
દીકરી, તું સાધુ સંત કે તે તો કોઈ રીતે યોગ્ય નથી સેટ થતું મને. આ લોકો કોઈ પણ રીતે સાધુ સંત કહેવા યોગ્ય નથી. અમને ક્યાંય સાખી ના લેવાય, અમને ચલાવી ના લેવાય, અમને ક્યાંક ને ક્યાંક આપણે દંડિત કાર્યવાહીઓ જ કરવી પડે, કારણ કે આ બની બેઠેલા છે. આપણે બહુરૂપીઓ કંઈક ભગવાન શંકરનો વેશ પહેરીને આવે તો હું અને શિવજી કહી દઈએ, બહુરૂપીઓ કાલકા માતાનો વેશ પહેરીને આવે તો એવી રીતના આ લોકો બહુરૂપીઓ છે અને પોતે આ તૈયાર ટોપીને પાઘડીને કાચડાવાળી ધોતી પહેરી અને એ પોતે સંત બનવાની કોશિશ કરે છે. વાહિયાત વાતો છે. અમને કોઈ અધિકાર નથી પોતાની જાતને સંત કે સનાતનનો હિસ્સો કેવડાવવાનો.
એવું લાગે છે કે સનાતન ધર્મના સંતો છે તે નબળા પડી રહ્યા છે?
સનાતન ધર્મના સંતો નબળા નથી પડી ગયા. સનાતન ધર્મના સંતો દયાને પાત્ર છે. બધા લકી બધા જે દયાવાન છે, એટલે ક્યાંક ને ક્યાંક લોકો પર દયા કરતા હોય છે. એ હિસાબે એવું કે જવા દો, જવા દો, જવા દો, પણ એની એક લિમિટ હોય છે. જવા દો, જવા દો, બધા જ એક વિચારના નથી હોતા અને બધા કૃત્ય કડક હાથે કરતા હોય છે. અને કડક હાથે જ્યારે કૃત્ય કરતા હોય ત્યારે આ આ કરવાની વાતો આવે ત્યારે અમે એવું નથી કે એકલા જ છે. સમગ્ર આ જે બધી લડાઈઓ છે તે સનાતન ધર્મના દરેક સંતો, જગતગુરુ શંકરાચાર્ય ભગવાન ચારે ચાર, આ બધા જ મારી સાથે જોડાયેલા છે. હા, દરેકે દરેક વ્યક્તિ પોતે એક જ કામમાં બધા દોડે એવું શક્ય નથી હોતું, એટલે કોઈક બીજા કામમાં હોય, કોઈક ત્રીજા કામમાં હોય. આ તો લગભગ સાડા ચાર હજાર સંતોની પ્રતિનિધિત્વની વાતો છે.
હમણાં તાજેતરમાં જ અમદાવાદમાં સંતોની સાધુ સંતોની મિટિંગ પણ મળી છે, એમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે આ અંગે?
આ તેમાં જે નિર્ણય લેવામાં આવ્યો તે એ જ લેવામાં આવ્યો છે કે આમની પર કોઈ પણ હિસાબે કાર્ય કાયદેસરની કાર્યવાહી કરવી અને કાયદેસરની કાર્યવાહીના શ્રી ગણેશ આજે ફાગણ સુદ પાંચમના દિવસે વિક્રમ સંવત બે હજાર એક્યાસી એ થશે ને આજે પ્રથમ પગલું અમે ભરીશું ને પછી આવતીકાલથી રોજ નવું પગલું લેવાનું.
મહત્વની બાબત છે કે વારંવાર સાંપ્રદાયિક સ્વામિનારાયણ સાંપ્રદાયિક દ્વારા સનાતન ધર્મને ઘણી વખત ટાંકવામાં આવી રહ્યા છે, સનાતન ધર્મ ઉપર જ આ વસ્તુ કરવામાં આવી રહી છે, વિવાદિત ટિપ્પણી કરવામાં આવી રહી છે, શું કહેશો આપ?
મૂળભૂત કેવું છે હું તમને કહું કે પોતે જાતે એકલા નીકળી પડે તો કોઈ ચાલે એવા નથી, અને ચાલે એવા નથી એટલે શું કરવું પડે કે ક્યાંક ને ક્યાંક ભગવાનના સહારા લેવા પડે, હનુમાનજીનો સહારો લેવો પડે, એમને આના માટે બીજા આચાર્યશ્રીઓનો સહારો, આપા ગીગાનો સહારો લેવો પડે, જલારામ બાપાના નામનો સહારો લેવો પડે, ભાગવત સપ્તાહનો નામનો સહારો લેવો પડે, રામાયણના નામનો સહારો લેવો પડે, શિવપુરાણના નામનો સહારો લેવો પડે. પણ કથા તો એમની પોતાની જ કેવી છે. વાત સહારો છે, લોકોને ભેગા કરવા માટે, મૂર્ખ બનાવવા માટે આ સહારાઓ લે છે, એટલે એ જ વસ્તુનો વિરોધ છે અમારો.
એટલે એવું કહી શકાય કે Swaminarayan Sampraday અત્યારે જે પ્રમાણે ફેલાયો છે, પોતાને સર્વોપરી માને છે અને ક્યાંક સનાતન ધર્મની અંદર સનાતન ધર્મના જે સાધુ સંતો છે કે ભગવાન છે તે તેમના આશ્રિત છે તેવું તે નવી પેઢીને સમજાવવા જઈ રહ્યા છે.
સો ટકા એવું એવું સાબિત કરવા માંગે છે કે અમે જ બધાને શક્તિ આપી છે. હવે બસો વર્ષ પહેલા આ પેદા થયેલો ઘનશ્યામ પાંડે કેન્સર થઈને મરી ગયું. જો સર્વોપરી હોય તો પોતાને કેન્સર જ ના થવા દે. લોક કલ્યાણની વાતો કરે, પોતાનું કલ્યાણ કર્યું હોત તો બહુ હોત. આ તો બધું ચોરેલું સાહિત્ય છે, તેમાંથી ભાગ લઈને પોતાની રીતે દુકાન બનાવવાની વાતો છે, પોતાની રીતે મંત્ર બનાવવાની વાતો છે. ઘણા બ્રાહ્મણોએ એવી ભૂલ કરી હતી કે એમને થોડા ઘણા શ્લોક શીખવાડી દીધા અને તેનો દુરુપયોગ થાય છે.
જલારામ બાપાને સ્વામિનારાયણના ભક્ત ગણાવ્યા છે, તેમની વિવાદિત ટિપ્પણી કરી છે. અનેક દેશ વિદેશમાં લોકો છે જે જલારામ બાપાને માને છે, એની ટિપ્પણી કરી છે, તેના વિશે આપનું શું કહેવું છે?
જલારામ બાપાની વાત કરું તો જલારામ બાપા જે ભોજલમલ બાપુના શિષ્ય, અને ભોજલરામ બાપુની વાત કરો તો તે પ્રખર બધા હતા. જલારામ બાપાની પણ કર્મશક્તિની તાકાત છે. લગભગ હું માનું છું ત્યાં સુધી લગભગ અઢીસો વર્ષ પહેલું કર્યું હતું અને કાયદેસર સતત કે જે આવે તેને રોટલો તો ખવડાવવાનો. પછી સદાવ્રત ચાલુ કર્યું ને બસો ને પાંચ વર્ષ થયા. સદાવ્રત શબ્દ પડ્યા ને પાંચ વર્ષ, પણ તે વગર બી એમનું આ કાર્ય ચાલુ જ હતું. એ ભગવાને પણ એમની, ગુરુએ પણ એમની પરીક્ષા લીધી હતી, તો ભગવાને પણ એમની પરીક્ષા લીધી હતી. અને આ નીકળી પડેલા ગુણાતીતના નામે પોતાની દુકાન ચલાવીને ખોટી વાર્તાઓ કરે. આ કદાચ એવું હશે, કદાચ ભૂખમરો આવ્યો હશે અને ગુણાતીત ત્યાં આગળ આશીર્વાદ લેવા ગયા હશે, ભૂખ રોટલો ખાવા ગયા હશે, પણ નામ બદલીને એમ કે આશીર્વાદથી ચાલે, આવી ફાલતુ વાતો કરે.
જી જ્યોતિર્નાથજી, ધન્યવાદ Benefit News સાથે જોડાવા બદલ. મહત્વની બાબત છે કે Swaminarayan Sampraday દ્વારા જે આ પહેલા પણ વિવાદિત ટિપ્પણી આપવામાં આવી છે, જ્યારે જલારામ બાપા ઉપર ટિપ્પણી આપવામાં આવી કે જલારામ બાપા સ્વામિનારાયણના ભક્ત છે. મહત્વનું છે કે નવી પેઢીને ક્યાંક Swaminarayan Sampraday એવું સમજાવવાની કોશિશ કરી રહ્યા છે કે Swaminarayan Sampraday સર્વોપરી છે, ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ, મહેશ એ તેમના આશ્રિત હતા. પરંતુ હવે એવું લાગે છે કે સનાતની ધર્મ એક થાય, હિન્દુ જાગે, એકતા લાવે, ત્યારે જ આવા લોકોને સમજાવી શકાય કે સનાતની ધર્મ છે શું, હિન્દુ છે શું. આવા જ ન્યૂઝ માટે આપ જોતા રહો Benefit News. નમસ્કાર.